પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં પૂછપરછ માટેનો ટેલિફોન હાલ બંધ છે, જેના કારણે દર્દીઓને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આથી આ સમસ્યાનું નિરાકરણ કરવા દર્દીઓ રજૂઆત કરી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દિવસ દરમિયાન અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. આ હોસ્પિટલમાં પૂછપરછ માટે ટેલિફોન સુવિધા ઉપલબ્ધ છે, પરંતુ તે ટેલિફોન છેલ્લા ઘણા દિવસોથી બંધ હોવાથી દર્દીઓને ડોક્ટરો સહિત વિવિધ પૂછપરછ માટે ફરજિયાત હોસ્પિટલ ખાતે ધક્કો ખાવો પડે છે. આથી દર્દીઓએ તાત્કાલિક આ ટેલિફોન ચાલુ કરવા રજૂઆત કરી છે.
મારું નામ પરબતભાઈ દેવા કરાવદરા, ગામ સોઢાણા. આજે હું અહીં મારી બેનની દવા લેવા આવ્યો છું. આજે જે ડૉક્ટરની તપાસ કરવા માટે 3 દિવસથી હું porbandar અહીં ઇન્ક્વાયરીમાં ફોન કરું છું, છતાં ફોન આ ઇન્ક્વાયરીનો બંધ છે. 3 દિવસથી કોઈ પણ ચાલુ થયેલ નથી. અત્યાર સુધી રજૂઆતો કરતાં એવું મળે છે કે કોઈ કરાવવાવાળું નથી. તો મારી ખાસ વિનંતી છે કે આ ઇન્ક્વાયરી ફોન છે એ જરૂરી છે ગામડે ગામડે કક્ષાએથી અથવા પબ્લિકને. તો મારી ખાસ વિનંતી છે કે આ ફોન કાયમ રિપેરિંગ કરી ચાલુ રાખે. અને ખાસ ને ખાસ વિનંતી છે કે ફોન અત્યારે ડબલા જ્યારે ને ત્યારે મિસ્ટેક થઈ જાય છે, તો એમાં એક આજે મોબાઈલ વસાવવો જોઈએ કે પબ્લિકને કાયમી આ બેમાંથી એક ચાલુ હોય તો પબ્લિકની સમસ્યા બંધ થાય. હું માજી અપંગ મંડળનો મંત્રી છું અને અત્યારે ભારતીય કિસાન સંઘનો મંત્રી તરીકે સેવા કરું છું. જો આવા પ્રશ્નો ધ્યાને નહીં લેવામાં આવે તો અપંગોને સાથે રાખી અને આવા સમસ્યાઓનું આ હોસ્પિટલમાં આંદોલન કરવામાં આવશે.
હોસ્પિટલમાં ટેલિફોન બંધ હોવાથી ખાસ કરીને ગ્રામ્ય પંથકના દર્દીઓને પૂછપરછ માટે ભારે અગવડ પડી રહી છે, ત્યારે આ ફોન વહેલી તકે ચાલુ કરવા માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.